તમિલનાડુના ચેન્નઈ એરપોર્ટ પર મંગળવારે રાત્રે એક મોટી દુર્ઘટના ટળી હતી કે જેમાં ચેન્નઈ એરપોર્ટથી દુબઈ જઈ રહેલા પ્લેનના ટેક ઓફ પહેલા અચાનક પાંખના ભાગમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો. આ ફ્લાઇટમાં કુલ 320 પેસેન્જર સવાર થવાના હતા, પરંતુ આ ઘટના બાદ તેઓમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. મળતી માહિતી મુજબ, ચેન્નઈ ઇન્ટરનેશનલ એરપોર્ટથી અમીરાતની ફ્લાઇટ મંગળવારે રાત્રે 9:50 દુબઈ જવા માટે ઉપડવાની હતી. આ ફ્લાઇટમાં 320 મુસાફરો બેસવા માટે રાહ જોઈ રહ્યા હતા, પરંતુ મુસાફરો ચડે તે પહેલા વિમાનમાં ઈંધણ ભરવામાં આવ્યું હતું. ત્યાર પછી એન્જિનમાં ઓવરફિલિંગને કારણે અચાનક ધુમાડો નીકળવા લાગ્યો હતો. આ જોઈને સ્ટાફ પણ ડરી ગયો હતો, તેમજ મુસાફરોમાં પણ ફફડાટ ફેલાયો હતો. અકસ્માતના સમાચાર મળ્યા બાદ ફાયરના જવાનોએ તાત્કાલિક ત્યાં પહોંચીને આગને કાબૂમાં લીધી હતી કે જેને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. આ મામલે તપાસ કરતા જાણવા મળ્યું કે એરક્રાફ્ટમાંથી ધુમાડો વધુ પડતા ઈંધણને કારણે, ગરમીને કારણે થયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.